સૌરાષ્ટ્ર યુનિવર્સિટી જે હમણાં છેલ્લા કેટલાય સમયથી ગોઠવણ યુનિવર્સિટીના તરીકે ખૂબ ચર્ચામાં છે. સોશિયલ મીડિયા પર વિડીયોઝ બની રહ્યા છે, ત્યાંના જેટલા પણ સ્ટુડન્ટ્સ છે અલગ અલગ કમ્પ્લેન્ટ્સ પોતાની કરી રહ્યા છે. થોડા દિવસ પહેલા યુવરાજસિંહે ત્યાંના જે પરીક્ષા જે લેવાય છે, પરીક્ષામાં કેવી રીતના ગોટાળા થાય છે, ભરતી પ્રક્રિયામાં કેવા ગોટાળા છે એની વાત કરી હતી અને પછી કહ્યું હતું કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ગોઠવણ યુનિવર્સિટી છે. એના પછી સતત એક પછી એક ઘટનાઓ બનતી રહી. છેલ્લે જે ઘટના બની કે એક યુવાન જે સેમિસ્ટર 6ની એક્ઝામ માટે ત્યાં બધી જ પરીક્ષા આપીને આવ્યા છે અને છતાં પણ એમની એક્ઝામ પછી જે રિઝલ્ટ આવે છે એમાં એમને એબસન્ટ બતાવવામાં આવે છે. બહુ જ બધા સવાલ એ તંત્ર પર થયા, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કેવી રીતના કામ કરી રહી છે એના ઉપર થયા, ગોઠવણ યુનિવર્સિટી કેવી રીતના બની ગઈ એની પણ વાત કરવામાં આવી હતી. યુવરાજસિંહ આજે ત્યાંના વાઇસ ચાન્સેલરને મળીને આવ્યા છે અને પછી એમની સાથે વાત કરી છે, આવેદનપત્ર આપ્યું છે કે આટલી આટલી ભૂલો છે, આ આ સમસ્યાઓ છે, આ સમસ્યા પર સુધારો લાવવામાં આવે. જ્યારે એમની ઓફિસમાં ગયા ત્યારે શું થયું, એના પછી એમને જવાબ શું મળ્યા તે બધું જ સાંભળો.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું yuvrajsinh jadeja. છેલ્લા ઘણા સમયથી જાણીએ છીએ કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખૂબ ચર્ચામાં છે. આજે જે ત્રણ મુદ્દાઓ જે છેલ્લા અઠવાડિયામાં ખૂબ ચર્ચાનો વિષય રહ્યા હતા, એ ચર્ચાના વિષયને લઈને આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના આદરણીય કુલપતિશ્રીને મળવાનું થયું અને જે પણ ત્રણ મુદ્દાઓ હતા, જે ખાસ કરીને વિદ્યાર્થીઓને સ્પર્શતા હતા અને જે કર્મચારીઓ હતી એને ક્યાંક ને ક્યાંક જે ગેરરીતિઓ જે સામે આવી હતી તેને લઈને આજે મુલાકાત કરી છે. અને ખાસ કરીને જે વિદ્યાર્થીઓના મુદ્દા હતા તેમાં થોડા સમય પહેલાં લેવામાં આવેલી માર્ચ 2025ની જે બીએની પરીક્ષા હતી, જેમાં સેમેસ્ટર 6 એક્સટર્નલની, તો તેમાં જે રિઝલ્ટની જે વિસંગતતા હતી, ખાસ કરીને જે ઉમેદવારોમાં કહી શકાય કે હોલ ટિકિટમાં હાજર હોય પરંતુ એને પરિણામમાં ગેરહાજર બતાવવામાં આવ્યા હતા, તો તે જે પ્રશ્ન હતો તો તે પ્રશ્નનું નિરાકરણ આવી ગયું છે અને આજે તે તમામ સુધારાઓ કરી નાખવામાં આવ્યા છે. જે પણ નાની મોટી ગ્લીચ હતી એ ગ્લીચ સુધારી દેવામાં આવી છે. ખાસ કરીને જે એરર આવી હતી એ બારકોડ, જે કહી શકાય કે પેપર ઉપર જે બારકોડ લગાડવાના હોય એ બારકોડ યોગ્ય રીતે સ્કેન ન થયા અને તેને કારણે જે વ્યક્તિએ પરીક્ષા આપી હતી છતાં પણ એને એબસન્ટ બતાડવામાં આવ્યા હતા, તો એ એરર સોલ્વ થઈ ગઈ છે અને બધા જ વિદ્યાર્થીઓને ફરીથી જે ઓનલાઈન અને ઓફલાઈન એના જે પરિણામ છે એ આપી દેવામાં આવશે. ત્યારબાદ બીજો જે અમારો પ્રશ્ન હતો કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જે રોસ્ટર વ્યવસ્થા છે અને જે ખાસ ખાસ કરીને જે હેડશીપ વ્યવસ્થા છે એમાં ક્યાંક ને ક્યાંક પીએચ કેટેગરીના રોસ્ટરની અંદર ક્યાંક ને ક્યાંક નાની મોટી ઘાલમેલ કરી અને પીએચ કેટેગરીના જે કેન્ડિડેટ છે એને જ આગળ લઈ જવાનો ક્યાંક કારસો રચાયો હોય, કારણ કે 2014માં જે વ્યક્તિ આસિસ્ટન્ટ પ્રોફેસર, 2018માં એસોસિએટ પ્રોફેસર અને 2025માં સીધા જ પ્રોફેસર તરીકે જે નિમણૂક પામતા હોય અને ખાલી પીએચ કેટેગરીની જગ્યાઓ બહાર પડતી હોય તો તેને લઈને પણ ચર્ચાઓ કરવામાં આવી છે. તેને લઈને પણ કહી શકાય કે વીસી એટલે કે કુલપતિશ્રી દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું છે કે યોગ્ય રીતે તપાસ નહીં થાય ત્યાં સુધી આ જે પ્રોસેસ છે એ આગળ વધારવામાં નહીં આવે. અને ત્યારબાદ જે ત્રીજો પ્રશ્ન હતો, સ્પૃહા ગ્રાન્ટ હેઠળ જે રિસર્ચ આસિસ્ટન્ટની જે ભરતી પ્રક્રિયા છે એને અંગે સમીક્ષા કરવા માટે અને જે પણ સુધારાત્મક કાર્યવાહી છે તે કરવા માટેની અમે વિનંતી કરી છે, કારણ કે જે પણ આજથી થોડા સમય પહેલાં જે અરજીઓ થઈ હતી તે અરજીઓના ભાગરૂપે અમે આ બાબતે પણ આજે ચર્ચા કરી છે, તો તેમાં પણ કહી શકાય કે વીસી એટલે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જે વાઇસ ચાન્સેલર છે એને અમને હૈયાધારણા આપી છે કે તેની અંદર પણ યોગ્ય કરવામાં આવશે. એટલે આશા રાખીએ છીએ કે જે પણ હૈયાધારણા આપવામાં આવી છે, જે પણ આશ્વાસનો આપવામાં આવે છે, એ આશ્વાસનો પાળવામાં આવે અને જે પણ જે ભરતી પ્રક્રિયાઓ છે એ ભરતી પ્રક્રિયાઓ પારદર્શક રીતે થાય, જે પણ યોગ્ય છે, જે પણ લાયક છે, જે પણ હકદાર છે એને જ નિમણૂક મળે અને જે પણ ગ્લીચ છે, જે ખાસ કરીને ટેકનિકલ છે, એ ટેકનિકલ ગ્લીચ ઝડપથી દૂર થાય, જેથી કરીને વિદ્યાર્થીઓને અન્યાય ન થાય. એ જ આશા અપેક્ષા. જય હિન્દ, જય ભારત.